નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 6/7/2025. તો નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરોની તરફેણમાં સુપ્રીમ કોર્ટે આપ્યો છે એક મહત્ત્વનો ચુકાદો. તો મિત્રો, શું ચુકાદો આપ્યો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જુલાઈ 2025માં ડીએ વધારો. મોંઘવારી ભથ્થું કર્મચારીઓના પગારનો મુખ્ય ભાગ છે. તો સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં આ છેલ્લો સુધારો છે. તો આ પછી નવું પગાર પંચ અમલમાં આવશે. તો મોંઘવારી ભથ્થામાં આ વધારા સાથે કર્મચારીઓને નવા પગાર પંચમાં પગાર વધારાનો લાભ પણ મળવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સાતમા પગાર પંચ હેઠળનો આ ડીએ વધારો, એટલે કે જુલાઈ 2025નો ડીએ વધારો એ છેલ્લો વધારો છે, કારણ કે ત્યારબાદ નવું પગાર પંચ અમલમાં આવી જવાનું છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં દર વર્ષે બે વાર સુધારો કરવામાં આવે છે. તો પહેલો સુધારો જાન્યુઆરીથી અને બીજો સુધારો જુલાઈથી અમલમાં આવે છે. ખાસ કરીને મોંઘવારી ભથ્થું એકમાત્ર વસ્તુ છે જે કર્મચારીઓને તેમનો વાસ્તવિક પગાર મેળવવા માટે કામ કરે છે. તો કર્મચારીઓને વધતી જતી ફુગાવા અનુસાર પગાર પણ મળે છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આ આધારે મોંઘવારી ભથ્થું નક્કી કરવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થામાં સુધારો All India Consumer Price Index પર આધારિત છે. તો મોંઘવારી ભથ્થામાં વધારાની રકમ દર મહિના 12 મહિનાના સરેરાશ ડેટાને આધારે નક્કી કરવામાં આવે છે. તો સાતમા પગાર પંચ હેઠળ 2016 તરીકે રાખવામાં આવેલા મોંઘવારી ભથ્થામાં વધારો કરવા માટે આધાર વર્ષ પણ મહત્વપૂર્ણ છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સાતમા પગાર પંચ હેઠળ 2016ને આધાર વર્ષ તરીકે રાખવામાં આવ્યું છે અને તે મુજબ મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવી રહ્યો છે. તો ત્યારબાદની વાત કરીએ તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડા બહાર આવ્યા છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડા બહાર આવ્યા છે. તો આંકડાઓ હેઠળ કર્મચારીઓના પગારમાં વધારો પુષ્ટિ થયેલ છે. તો અત્યાર સુધી મોંઘવારી ભથ્થામાં વધારા માટે 3 મહિનાના આંકડા આવ્યા છે. તો ફક્ત જૂનના આંકડા આવવાના બાકી છે. તો અત્યાર સુધીના આંકડાઓ અનુસાર કર્મચારીઓ માટે સકારાત્મક રિપોર્ટ આવ્યો છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી સતત વધી રહી છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે All India Consumer Price Index 2025ના data અનુસાર 0.5 પોઈન્ટનો વધારો નોંધવામાં આવ્યો છે. તે 143.5થી વધીને 144 થયો છે. તો આંકડાઓ અનુસાર મોંઘવારી ભથ્થામાં નોંધપાત્ર વધારો થશે. તો કેન્દ્રીય કર્મચારીઓને આશા છે કે જૂનમાં પણ આવા જ એઆઈસીપીઆઈ 0.5% વધી શકે છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ભથ્થું કેટલું હશે? તો જૂન મહિનામાં કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 0.5 પોઈન્ટનો વધારો થઈને 144.5 થઈ શકે છે. તો 12 મહિનાના સરેરાશ 144.17થી ગણતરી કરીએ તો મોંઘવારી ભથ્થું લગભગ 59% થાય છે. તો રાઉન્ડ આંકડામાં સરકાર તેને ફક્ત 59% જ કરી શકે છે. આનાથી જુલાઈ 2025માં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો થશે અને તે 55%થી વધીને 59% થશે. તેમજ ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડા આ વધારાની પુષ્ટિ કરતા હોય તેવું લાગે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો All India Consumer Price Index શું છે? તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો ઉપયોગ ફુગાવાને ટ્રેક કરવા માટે થાય છે. તો સરકાર તેનો ઉપયોગ ફુગાવાને નિયંત્રિત કરવા અને નીતિઓ બનાવવા માટે કરે છે. તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડામાં વધારાનો અર્થ એ છે કે ઔદ્યોગિક કામદારોના દૈનિક ખર્ચમાં વધારો થયો છે અને તેનાથી મોંઘવારી ભથ્થામાં વધારો થશે. તો કેન્દ્ર સરકાર તેને યોગ્ય રીતે સંતુલિત કરવાનો પ્રયાસ કરી રહી છે. તો જાન્યુઆરી અને જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં સુધારો જોવા મળે છે મિત્રો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે. તો મોંઘવારી ભથ્થામાં વધારાને કારણે કર્મચારીઓને પગાર વધારાનો સીધો લાભ મળશે. તો મોંઘવારી ભથ્થું મૂળ પગારના ટકાવારી તરીકે આપવામાં આવે છે. આ સાથે ઈપીએફ અને ગ્રેચ્યુઇટીમાં પણ વધારો થાય છે. જો મૂળ પગાર 18,000 રૂપિયા હોય તો ડીએ 55%થી વધારીને 59% કરવાથી દર મહિને 10,620 રૂપિયા મોંઘવારી ભથ્થા તરીકે મળશે મિત્રો. તો હાલમાં મૂળ પગાર મુજબ 9,900 રૂપિયા મોંઘવારી ભથ્થા આપવામાં આવી રહ્યા છે. તે સ્પષ્ટ છે કે દર મહિને 720 રૂપિયાનો વધારો થશે. બીજી તરફ જે કર્મચારીઓનો મૂળ પગાર 50,000 રૂપિયા છે તેને મોંઘવારી ભથ્થા તરીકે 29,500 રૂપિયા આપવામાં આવશે.
તો હાલમાં ડીએ તરીકે 27,500 રૂપિયા મળે છે. તો આનો સીધો લાભ દર મહિને 2000 રૂપિયા અને વાર્ષિક 24,000 રૂપિયા મળશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.